પંદર સોળ વર્ષ પછી એમના ઘરમાં એ બચ્ચાઓ થયેલા, તો એ બેઉ બચ્ચા જતા રહ્યા. ને જે લોકોએ નિષ્કાળજી કરી છે એમને તો હમણાં અમારા સીએમએ પણ કીધું અને આપણા ગૃહમંત્રીએ પણ કીધું કે કોઈને પણ કાયદાની રીતે છોડવામાં નહીં આવે. જેવી રીતે મોરબીમાં થયું છે એમાં પણ કાયદો ચાલ્યો છે, એવી રીતે અહીં પણ થાય એટલે બીજા બચ્ચા મહેફૂઝ રહે. મુફ્તી મોહમ્મદ ઇમરાન ડેરીવાલા છે. સોશિયલ કામ પણ કરીએ છીએ, સ્કૂલ પણ ચલાવું છું અને એડવોકેટ પણ છું. એટલે સોશિયલ કામમાં વધારે લાગી રહીએ છીએ અમે. કોરોના પણ અમે બહુ બોડી લઈને ગયા હતા. એટલે આજનો દિવસ અમારા શહેર માટે બહુ જ દુઃખદ હતો. અચાનક દુર્ઘટના થઈ ગઈ અને બહુ બધા બચ્ચાઓ જે છે ડૂબી ગયા. આપણે સમજી શકીએ છીએ એમની મા બાપની જે તકલીફ છે એ આપણે મહેસૂસ નથી કરી શકતા. એ જાણતા હશે કે આજે રાત એમની કેવી ગુજરશે. બસ આપણે આખા શહેરમાં આજે શોકનું વાતાવરણ છે, પરંતુ એટલું જોયું કે આપણું તંત્ર છે જે ખડે પગે રહ્યું અને કેટલા બચ્ચાઓને બચાવી લીધા. અમે સાડા ચાર વાગ્યાથી ત્યાં પહોંચેલા હતા. અમારી એનડીઆરએફની જે ટીમ છે, બીજી ટીમો છે, એ લોકો લાગી ગઈ, કેટલા બચ્ચાઓને બહાર કાઢી લીધા. નસીબ જોગે કેટલા બચ્ચાઓ ડૂબી ગયા અને જે છે તે ઉપર જતા રહ્યા છે. એટલે અમે એમના મા બાપને જોડે છે. હમણાં તમારી સામે નાના છોકરાની મૈયત આવી છે, એનું નામ અયાન ગાંધી છે. અમારું મિશ્રી કોઈ કબ્રસ્તાન છે, ત્યાં લાવીને અમે એને દફન કરી રહ્યા છીએ. ને આજે આખું શહેર જે છે શોકમાં છે, દુઃખમાં છે. દુઆ કરીએ છીએ કે આવી દુર્ઘટના આપણા શહેરમાં ના બને અને બધા બચ્ચાઓ મહેફૂઝ રહે એવી પ્રાર્થના અને દુઆ કરીએ છીએ.
આ ઘટનાને લઈને તમારી શું માંગ છે, શું કાર્યવાહી?
માંગ તો એ જ છે, હવે બચ્ચાઓ તો જતા રહ્યા છે, એમના મા બાપને ચાર લાખ રૂપિયા ડિક્લેર કર્યા છે. તો ચાર લાખ રૂપિયામાં એક તો ફેમિલી છે જેના બે બચ્ચાઓ છે, એક છોકરી છે આસિયા ને બીજો એમનો છોકરો છે અયાન રેહાન, બે છોકરાઓ છે ખલીફા. પંદર સોળ વર્ષ પછી એમના ઘરમાં એ બચ્ચાઓ થયેલા, તો એ બેઉ બચ્ચા જતા રહ્યા. એટલે એમને વળતર પણ સારું મળવું જોઈએ. ને જે લોકોએ નિષ્કાળજી કરી છે એમને તો હમણાં અમારા સીએમએ પણ કીધું અને આપણા ગૃહમંત્રીએ પણ કીધું કે કોઈને પણ કાયદાની રીતે છોડવામાં નહીં આવે. એટલે સારી વાત છે કે કાયદામાં એમને બરાબર સખ્તી કરવામાં આવે. જેવી રીતે મોરબીમાં થયું છે એમાં પણ કાયદો ચાલ્યો છે, એવી રીતે એ પણ થાય એટલે બીજા બચ્ચા મહેફૂઝ રહે. ને એક કાયદો ઘડવો જોઈએ કે આવી એડવાન્ટેજમાં નાના બચ્ચાને નહીં લઈ જવા જોઈએ. ગવર્મેન્ટને એક મેમોરેન્ડમ બહાર કાઢવો જોઈએ કે ભાઈ કોઈ પણ સ્કૂલમાં આવા નાના નાના ભૂલકાઓને આવી જગા પર નહીં લઈ જવા જોઈએ, પણ બલકે જેટલા મોટા બચ્ચા કેમ ના હોય આવી રિસ્કી જગા પર નહીં લેવા જવા જોઈએ. જો કોઈ કરે, સ્કૂલવાળા પણ કરે, તો એમની પર પણ કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
એવું
આ ઘટના બની એની પાછળ જવાબદાર કોને તમે માનો છો?
જવાબદાર તો હવે તો કુદરતી દુર્ઘટના થઈ ગઈ છે. જવાબદારીમાં તો હવે અમે સાંભળીએ છીએ કે ભાઈ પંદરની કેપેસિટી હતી ને પચીસ સત્યાવીસ બચ્ચાઓને બેસાડી લીધા. એટલે સીધી સીધી વાત છે કે સ્કૂલવાળાઓને પણ વાત કરવી જોઈએ કે ભાઈ આટલા બચ્ચાઓ નહીં બેસાડવા જોઈએ, ને જે લોકોએ બેસાડ્યા છે એ પણ બહુ જવાબદાર છે. એટલે બંને જવાબદાર છે, પણ વધારે જવાબદાર એ લોકો છે જેમને તજરુબો છે કે આટલા બચ્ચાઓ આમાં બેસાય ના, તો એ બેસાડી લીધા. એટલે વધારે વધારે જવાબદાર તો આ જે તલાવ ને લેકવાળા છે એમની ઉપર કાર્યવાહી થવી જોઈએ.
લાઈફ જેકેટ બી નતા પહેરવામાં આવેલા.
લાઈફ જેકેટમાં એવું છે કે આઠ દસ બચ્ચાઓને પહેરાવેલા, અમે એમના ફોટા જોયા અને ત્યાં પણ જોયા અમને રૂબરૂ પણ. એટલે લાઈફ જેકેટમાં પણ એવા લાઈફ જેકેટ હતા કે જે કામ ના કરે, એટલે કે ફેલ લાઈફ જેકેટ હતા, એ પહેરીને એમને બેસાડી દીધા હતા. તો ઓછામાં ઓછા પાંચ સાત છોકરાઓ તો એવા છે કે જે લાઈફ જેકેટ પહેરેલા છે તો એ લોકો ડૂબી ગયા છે.
જે
એવી પણ વાત હતી કે જે બોટ ચાલક છે તે અનુભવી નતો.
મેં પેલું કંઈ એવું છે કે તે સામે સેવઉસળવાળો છે, એ ભાઈ બોટ ચલાવે છે. હવે પાણીપુરી બનાવે તોય સારું છે. હવે આટલી મોટી બોટને આટલા બધા બચ્ચાઓને બેસાડીને એ કામ પર લાગી જાય એટલે કાયદેસર એ લોકો ગુનેગાર કહેવાય ને આટલા બધા બચ્ચાઓ ડૂબી જાય એટલે બહુ મોટી દુર્ઘટના કહેવાય. કાયદેસર કાર્યવાહી બરાબર થવી જોઈએ જેવી રીતે અમારું સરકાર અને ગવર્મેન્ટ કહી રહી છે.
એવી બી એક વાત આવી છે કે જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, સબ કોન્ટ્રાક્ટનો સબ કોન્ટ્રાક્ટ હતો એ, અને એ બ્લેકલિસ્ટ કરેલો હતો એ કંપનીને, અને એને આ કોન્ટ્રાક્ટ સબ કોન્ટ્રાક્ટથી ફરી આપ્યો છે.
આમ
તો આ તંત્રની બેદરકારી બી કહી શકાય?
એ પણ કહી શકાય. હમણાં અમારા રોકડિયા સાહેબ જોડે હમણાં એસએજીમાં વાત થતી હતી તો એમની સામે આ વાત થઈ કે ભાઈ સબ પર સબ, સબ પર સબ છે, એટલે કોઈનું કોઈ જિમ્મેદારી ના કહેવાય આ વસ્તુની. એટલે કહેતા હતા કે અમે કોઈને છોડીશું નહીં અને સખતથી સખત કાર્યવાહી કરીશું. બસ હવે તો છેલ્લે એટલું કહીશું કે જેના બાળકો જતા રહ્યા છે એમના દુઃખમાં અમે સાથીએ છીએ. આખું ગુજરાત, આખું શહેર એમની જોડે છે અને દુઆ કરીએ છીએ કે બધાને શાંતિ મળે.